બ્રેક બાદ પીટીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જગત જનની જગદંબાની આરાધના પવિત્રના પર્વ નવરાત્રી પર્વની પાટણના ધર્મપ્રેમી નગરજનોએ ભક્તિમય માહોલમાં ઉજવણી કરી માં અંબાના રૂડા આશીર્વાદ પ્રાપ્ત કરીને ધન્યતા અનુભવી છે. ત્યારે પાટણ શહેરના શાકાર પાર્ટી પ્લોટ ખાતે શુક્રવારની ઢળતી સંધ્યાએ કેસરિયા નવરાત્રી મહોત્સવના આયોજકો દ્વારા ભક્તિ સંગીતના સુરો વચ્ચે રાસ ગરબાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ મહામંત્રી અને હુડકોના સ્વતંત્ર ડિરેક્ટર કેસી પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ તેમજ શહેર ભાજપ પ્રમુખ હર્ષ પટેલ સહિત આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, કાર્યકરો, વિવિધ શૈક્ષણિક અને સામાજિક સંસ્થાઓ સહિત મોટી સંખ્યામાં પાટણના પ્રબુદ્ધ નગરજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને જગત જનની જગદંબાની આરતી ઉતારીને મોડી રાત સુધી રાસ ગરબાની રમઝટ મચાવીને ગરમા ગરમ ગોટા તેમજ જલેબીની મોજ માણીને કેસરિયા નવરાત્રી મહોત્સવને યાદગાર બનાવ્યો હતો. શાકાર પાર્ટી પ્લોટ ખાતે આયોજિત કરેલા કેસરિયા નવરાત્રી મહોત્સવને સફળ બનાવવા આયોજકમાં કિશોરભાઈ મહેશ્વરી તેમજ હેમંતભાઈ તન્ના, જયેશ પટેલ સહિત તેમની સમગ્ર ટીમના સભ્યો હાજર રહીને ભારે જહેમત ઉઠાવી હતી.